અમારી કરતા અવાજ ઊંચો છે અમારો.
હા, ચલો કરો, ચલો દો કરો.
અધિકારીને તમે એમ કહો છો શાંતિ રાખો એમ? આ કે તમારું ઘર છે?
પેલી બેન ક્યાંથી બોલી કે શાંતિ રાખી એમ બોલી, શાંતિ રાખી એમ બોલી,
આ મચ્છી બજાર છે? મચ્છી બજાર છે?
તમારી છોકરીને
તમારે જ્યાં જવું ત્યાં જતા રહો. શાંતિ રાખી એમ બોલી,
ખોટી ખોટી હોશિયારી નહીં કરવાની.
સર, શાંતિ
તમારી સાથે
જો
રાખો એમ બોલ્યું,
પ્રેમથી વાત કરીએ
બેન, મેં તમને શાંતિથી વાત કરવાનું કીધું છે.
બંધ નહીં થાય, નહીં થાય.
તમારી કરતા મારો અવાજ ઊંચો છે.
કેમ કરો છો?
વાત કરો છો તે.
ઉશ્કેરી જાય છે, તમે એને નથી બોલતા.
જેની જેની હારે કયા આયા કઈ મચ્છી બજાર?
એની બેન આવી આવીને ઉશ્કેરી જાય છે એને.
લખાવીએ છીએ ને એનું.
તમે એને નથી બોલતા. હું મારી છોકરી સાથે તમે મને આવી રીતે દાદાગીરી કરો છો.
લખો એમને ગુનો દાખલ કરાવવો IT act નો. વિડીયો ઉતારે છે ને મારી પરમિશન વગર ઉતાર તમ તારે જા.
તમે મને ઉતારો, મારી છોકરી સાથે હું વાત કરું છું.
ઉતારો ઉતારો વિડીયો તમ તારે.
પેલી આવીને ઉશ્કેરી જાય છે ત્યાં તમે નથી કહેતા.
બેસી જાઓ અહીંયા, બેસી. બેન, આ ફોન મૂકી દેજો અને આ ફોન જવા દઈએ.
તમે બેન જેની હારે વાત કરતા હોય એની હારે વાત કરવાની ઊંચા અવાજે, અમારી હારે ઊંચા અવાજે વાત નહીં કરવાની.
આ એ ઓય યશલાલભાઈ,
સર, તમારી સાથે અવાજ નથી કર્યો. હજી અમારો અવાજ તો જોયો નથી.
અમારી હારે ભાઈ મારા અધિકારી છે ઈ, મારા અધિકારી છે ઈ.
અધિકારી છે તો અધિકારી રીતે પેલી બેનને પણ જુઓ.
વાત કરો છો.
એ પેલા બે છોકરીઓને
હા બેન, તમે બહાર રહો ને યાર.
મારી વાત સાંભળો.
તમે જાઓ જાઓ, તમારી તપાસ અમે કરી દઈશું, જાઓ.
જાઓ, મારી વાત સાંભળો.
ના, મને એનું લખાણ એવું જોઈએ છે.
એના વિરુદ્ધ
મને એનું લખાણ એવું જોઈએ.
તમે બેન મારો.
એના વિરુદ્ધ બે અરજીમાં નામ છે સામેવાળા, એના બી નિવેદન લેવાના છે અમારે, બરોબર? એની બે બહેનોના એના બી નામ છે, એટલે એના નિવેદન લેવાના છે અમારે.
તમે તમારી છોકરી હારે વાત કરો પણ ધીમે ધીમે વાત કરો,
શાંતિથી આપણે લખાઈ દે, છે ને.
સાહેબ, હું શાંતિ, મારી
ઊંચા અવાજે વાત ન કરો.
અને એ તમારે જે
અશાંતિ હજી જોઈ નથી.
તમે તમારી છોકરી હારે તમ તારે 2 કલાક વાત કરો, હું તમને ના નથી પાડતો, પણ વાત કરવાની રીત હોય કોઈ.
મારી અશાંતિ, સાહેબ, એક મિનિટ શાંતિથી સાંભળો. મારી શાંતિથી સાંભળી લો. મારી અશાંતિ હજી જોઈ નથી, હવે જોવા.
તમે નથી જોઈ અમારી અશાંતિ બેન.
તમે કાઠિયાવાડના છો ને, હું કાઠિયાવાડી છું,
બેન, હવે રહેવા દો.
હા બસ, તમે બસ બસ ખબર પડી ગઈ તમને.
બરાબર? તો હવે મને નહીં કરતા, હું અહીંયા છું તે કર્યું. હા, બસ.
બસ તો વખતે હવે મારે કહેવાની જરૂર નથી ભાઈ.
બે વિડીયો બંધ કરી દે તું. આ વિડીયો બંધ કરવા નહીં આવે તું.
અશાંતિ હવે કઈ રીતે અશાંતિ ઊભી કરશું કે હવે ખબર પડશે.
કરજો ઊભી તમ તારે. અહીંયા જ બેઠા છે બરોબર.
હવે મૂકી દો ફોન, ફોન મૂકી દો, કઈ વાંધો નહીં, ફોન અવાજ
તમારી સાથે પ્રેમથી વાત કરી તો તમે પાછા સાહેબને
તો સાહેબ, અમે પ્રેમથી જ વાત કરી.
તમે
અમે
તમારાથી નહીં કહેવાતું કે
અધિકારી.
પ્રેમથી જ વાત
આમની સાહેબ છે ને
શાંતિ રાખો એમ.
અમે
સ્ટેશન ડાયરીમાં નોંધ કરાવજો આમને એને.
સુરતની પોલીસ ચોકીમાં ખાખી દ્વારા મહિલા સાથે કરાયેલા ઉદ્ધતાઈ ભર્યા વર્તનનો એક વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે, જે મામલે ખુદ DCP એક્શનમાં આવ્યા છે અને અડાજણ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટરને તપાસ સોંપી છે. ઉલ્લેખનીય છે કે અડાજણ પોલીસ સ્ટેશનની હદમાં આવતી સૌરભ પોલીસ ચોકીમાં એક સ્થાનિક મહિલા અરજીના કામ માટે ગયા હતા. તે સમયે મહિલા અને પોલીસકર્મી વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી. જો કે આ સમગ્ર ઘટના બાજુમાં બેઠેલા એક વ્યક્તિ દ્વારા કેમેરામાં કેદ કરવામાં આવી. વાયરલ થયેલા આ વિડીયોમાં જોઈ શકાય છે કે એક પોલીસ કર્મચારી દ્વારા મહિલા સાથે મનફાવે તેવું વર્તન કરવામાં આવી રહ્યું છે. જો કે આ વિડીયો વાયરલ થતાં જ DCP રાકેશ બારોટ તાબડતોડ એક્શનમાં આવ્યા. તેમણે અડાજણ પોલીસ સ્ટેશનના પીઆઈને સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરવાના આદેશ આપ્યા છે. સાથે તેમણે જણાવ્યું હતું કે કર્મચારી જવાબદાર જણાશે તો કાર્યવાહી પણ કરવામાં આવશે.
સોશિયલ મીડિયા ઉપર એક વિડીયો વાયરલ થયેલો છે, જે અડાજણ પોલીસ સ્ટેશનની સૌરભ ચોકી વિસ્તારનો છે અને જેમાં એક પોલીસ કર્મચારી અને મહિલા વચ્ચે ઉગ્ર બોલાચાલી બાબતની વિગત જણાય છે. તો આ બાબતે અડાજણ પોલીસ ઇન્સ્પેક્ટરશ્રીને ઇન્કવાયરી સોંપવામાં આવેલી છે અને ઇન્કવાયરીના અંતે જે પણ આમાં જણાશે એ મુજબ પોલીસ કર્મચારી એના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે.
વાયરલ વીડિયો જે પ્રમાણે કરવામાં આવે છે એ પર પણ આક્ષેપો કરવામાં આવી રહ્યા છે કે મહિલાનું માન સન્માન નથી જળવાઈ રહ્યું. એ વાતમાં કેટલી તથ્ય?
અત્યારે જે વિગત જોતા જણાય છે એમાં એમને કંઈ અરજી અનુસંધાને ભેગા થયા હતા અને ત્યારબાદ શા બાબતે આમાં બોલાચાલી થઈ છે એ બાબતે તપાસ થયા પછી એમાં જો પોલીસ કર્મચારીની એમાં જણાશે કે ભાઈ એમની બેદરકારી કે એમનો કંઈ વાંક છે તો એમના વિરુદ્ધ ચોક્કસપણે કાર્યવાહી કરવામાં આવશે.